નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હવે રક્ષાબંધન પર્વ આવી રહ્યું છે. ખાસ સમાચાર તમારી માટે. રાખડી પોસ્ટ કરવાનો શું ચાર્જ હશે? પોસ્ટ ઓફિસો દ્વારા ખાસ વોટરપ્રૂફ ડિઝાઇન કરેલા રંગબેરંગી ડિઝાઇનર રાખી કવર ઉપલબ્ધ કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા આરએમએસ કાઉન્ટર પર 24 કલાક પોસ્ટલ બુકિંગ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. પોસ્ટમાં 30 ગ્રામ સુધીની રાખડી મોકલવા માટે 20 રૂપિયા નક્કી કરાયા છે. શાહીબાગની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ઇન્ટરનેશનલ ટ્રેક પેકેટ સેવા શરૂ થતાં સસ્તા દરે રાખડી પોસ્ટ કરીને વિદેશ પણ મોકલી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિટ એન્ડ રન કેસ, જાણીતી એક્ટ્રેસની ધરપકડ. ગુવાહાટીમાં 25 જુલાઈએ થયેલા હિટ એન્ડ રન કેસમાં જાણીતી આસામની અભિનેત્રી નંદિની કશ્યપની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે 30 જુલાઈએ નંદિનીને ગુવાહાટીથી ધરપકડ કરી હતી. હવે અભિનેત્રીને કોર્ટમાં રજૂ કરાશે. જણાવી દઈએ કે અભિનેત્રીને કસ્ટડીમાં લાવવામાં આવી હતી. એક્ટ્રેસ પર આરોપ છે કે તેને વિદ્યાર્થીને પોતાની કારથી મોતને ઘાટ ઉતારી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. અવારનવાર સોશિયલ મીડિયામાં ખાખીની કામગીરીનો વિડીયો સામે આવતો હોય છે. હવે સુરતમાંથી ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. અહીં એક 52 વર્ષના વ્યક્તિ ચોક બજારમાં એટીએમમાંથી ભૂલથી તેમના 10,000 રૂપિયા છોડી ગયા હતા, જે રકમ એક યુવાનને મળી હતી. તેણે ચોક બજાર પોલીસને જાણકારી આપી અને ત્યારબાદ તે રકમને મૂળ માલિકને તે જ યુવાનના હાથે પરત કરવામાં આવી હતી. અહીં યુવાને માનવતાનું એક ઉદાહરણ બેસાડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ યુદ્ધમાં કોઈ જીતતું નથી તેવું ચીને જણાવ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 25% ટેરિફ અને દંડની જાહેરાત કરતા કહ્યું છે કે ભારત અને ચીન રશિયા પાસેથી તેલ ખરીદી રહ્યા છે. આના પર પ્રતિક્રિયા આપતા ચીને કહ્યું છે કે ટેરિફ યુદ્ધમાં કોઈ જીતતું નથી. તાકાત અને દબાણ કરવાથી કંઈ થતું નથી. રશિયા પાસેથી તેલ ખરીદવા પર ચીને કહ્યું છે કે અમે અમારા હિતોના આધારે નિર્ણયો લઈએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેસ્લાનો બીજો શોરૂમ દિલ્હીમાં ખુલશે. ભારતમાં ટેસ્લાનો બીજો શોરૂમ દિલ્હીમાં ખુલવા માટે જઈ રહ્યો છે. આ નવો શોરૂમ ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પાસે એરોસિટીમાં બની રહ્યો છે અને તેની શરૂઆત આવતા મહિને ઓગસ્ટમાં થઈ શકે છે. કંપનીએ સોશિયલ મીડિયા પર નિર્માણાધીન સેન્ટરની તસવીરો પણ શેર કરી છે. હાલમાં ભારતમાં ટેસ્લાનો પ્રથમ શોરૂમ મુંબઈમાં કાર્યરત છે. કંપની ભારતમાં ફક્ત મોડેલ વાયનો rear vehicle drive version offer કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે પાકિસ્તાન સાથે ટ્રેડ ડીલની જાહેરાત કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે પાકિસ્તાન સાથે એક મહત્વપૂર્ણ ટ્રેડ ડીલની જાહેરાત કરી છે. તેમણે લખ્યું છે કે અમેરિકા અને પાકિસ્તાન તેના વિશાળ તેલ ભંડારોને વિકસાવવા માટે સાથે મળીને કામ કરશે. ટ્રમ્પે ઉમેર્યું છે કે અમે તેલ કંપની પસંદ કરવાની પ્રક્રિયામાં છીએ, જે આ ભાગીદારીનું નેતૃત્વ કરશે. કોણ જાણે હોઈ શકે કે તેઓ કોઈ દિવસ ભારતને તેલ વેચે. આ જાહેરાત ભારત માટે બીજા ઝટકા સમાન માનવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી લંપી વાયરસ દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં ફરીથી લંપી વાયરસનો ખતરો સામે આવી રહ્યો છે. છેલ્લા 15 દિવસમાં 307 પશુઓ આ વાયરસથી પ્રભાવિત થયા છે. તાપી, નવસારી, સુરત, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી અને દ્વારકા જેવા જિલ્લાઓમાં ગાય અને ભેંસમાં લંપી વાયરસના કેસ નોંધાયા છે. પશુપાલન વિભાગે સંક્રમિત વિસ્તારોમાં વેક્સિનેશન શરૂ કર્યું છે. આ વાયરસ મચ્છર, માખી અને સંક્રમિત પશુના સંપર્કથી ફેલાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં નવો નિયમ, 1 ઓગસ્ટથી હેલ્મેટ વિના પેટ્રોલ નહીં મળે. મધ્યપ્રદેશના ભોપાલ અને ઇન્દોરમાં 1 ઓગસ્ટ 2025થી હેલ્મેટ વગરના ટુ વ્હીલર ચાલકોને પેટ્રોલ નહીં મળે. જિલ્લા કલેક્ટરો દ્વારા માર્ગ સલામતી સુધારવા અને અકસ્માતો ઘટાડવા માટે આ કડક આદેશ અપાયો છે. સુપ્રીમ કોર્ટની રોડ સેફ્ટી કમિટીના ચેરમેન સાથેની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વહીવટીતંત્રની આશા છે કે આનાથી લોકો ટ્રાફિક નિયમો પ્રત્યે વધુ જાગૃત બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કેવું રહેશે વાતાવરણ? રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હવે છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને 2 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. આ સાથે ઉત્તર ગુજરાત, અમદાવાદ, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલોમાં વિદ્યાર્થીઓનું થશે સ્ક્રીનિંગ. કિડની ઇન્સ્ટિટ્યૂટના પીડિયાટ્રિક નેફ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા બાળકોમાં કિડની સંબંધિત રોગોની તપાસ માટે પાયલોટ સ્કૂલ સ્ક્રીનિંગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદની સ્કૂલોમાં 12થી 14 વર્ષના વિદ્યાર્થીઓનું સ્ક્રીનિંગ કરાશે. હાલ પ્રાથમિક તબક્કે 1800 બાળકોની તપાસ કરવાનો ટાર્ગેટ છે. અગાઉ થયેલા સ્ટડી મુજબ 68% બાળકોમાં કિડનીનો રોગ છેલ્લા સ્ટેજ સુધી પહોંચી જાય ત્યાં સુધી મેડિકલ સારવાર મળતી હોતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના 12 વોર્ડમાં વૃક્ષ ઘટ્યા, વટવામાં સૌથી વધુ જોવા મળ્યા છે. અમદાવાદમાં વૃક્ષારોપણ ઝુંબેશ વચ્ચે ચોંકાવનારો ખુલાસો થયો છે. International Council for Local Environment ઇન્સેન્ટિવના સર્વે મુજબ વર્ષ 2012થી 2024 દરમિયાન શહેરના 12 વોર્ડમાં વૃક્ષ વિસ્તાર ઘટ્યો છે. વટવામાં સૌથી વધુ 41%થી વધુનો ઘટાડો નોંધાયો છે, જેનું કારણ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે કપાયેલા વૃક્ષો છે. જોકે ઇન્દ્રપુરી, કુબેરનગર અને સૈજપુરમાં 100થી 200%નો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ભારત વિરુદ્ધ મોટી કાર્યવાહી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25%નો ભારે ટેરિફ લાદ્યો. આ પછી અમેરિકાના વિદેશ વિભાગે હવે ઈરાન સાથે તેલ વ્યવહારો કરવા બદલ છ ભારતીય કંપનીઓ પર પ્રતિબંધો લાદ્યા છે. આ છ કંપનીઓમાં કંચન polymers, alchemical solution, Ramniklal S Gosalia and company, Jupiter dye M, global industrial chemical અને પર્સિસ્ટન્ટ પેટ્રોકેમનો સમાવેશ થાય છે. સૌથી ગંભીર આરોપો અલ્કેમિકલ સોલ્યુશન સામે લગાવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવ ઘટ્યા, ચાંદી તૂટી. સોનાના ભાવમાં 30 જુલાઈના રોજ સોનાના ભાવમાં 730 રૂપિયાનો વધારો થયો. દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,00,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 92,110 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 92,160 રૂપિયા અને 24 કેરેટ સોનાનો પ્રતિ 10 ગ્રામ ભાવ 1,00,540 રૂપિયા છે, જ્યારે ચાંદીના ભાવમાં 680 રૂપિયાનો ઘટાડો થયો છે અને ચાંદીનો ભાવ 1,11,680 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 207 ડેમનું જળસ્તર જાણી લો. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે 207 ડેમમાં 62.87% પાણીનો જથ્થો થયો છે. ઉત્તર ગુજરાતના 15 ડેમમાં 60.31%, મધ્ય ગુજરાતના 17 ડેમમાં 69.21%, દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 61.51%, કચ્છના 20 ડેમમાં 55.69%, સૌરાષ્ટ્રના 141 ડેમમાં 65.95% પાણીનો જથ્થો ઉપલબ્ધ કરાયો છે. સરદાર સરોવરમાં 62.46% પાણીનો જથ્થો છે. રાજ્યમાં હાલમાં 49 ડેમ હાઈ એલર્ટ ઉપર અને 24 ડેમ એલર્ટ ઉપર અને 19 ડેમ વોર્નિંગ ઉપર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવ્યો છે ભૂકંપ. ગુજરાતમાં ગઈકાલે ભૂકંપ આવ્યો હોવાના સમાચાર છે. કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ગઈકાલે સવારે 9 વાગ્યાને 52 મિનિટે કચ્છમાં 3.3ની તીવ્રતાનો મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવ્યો છે. ભૂકંપનું કેન્દ્ર 16 કિલોમીટર દૂર બાલા પાસે નોંધવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.